જવાહર મેદાન ખાતે શિકારપુર વાન પંચાયત દ્વારા રાવણ દહન કાર્યક્રમ યોજાયો. શિકારપુરી વાન પંચાયત અને મનસુખભાઈ પંજવાણી પ્રેરિત દશેરા મહોત્સવ રાવણ દહન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ઘણા વર્ષોથી કોઈ કારણોસર શોભાયાત્રા બંધ કરવામાં આવેલ, જે વીસ વર્ષ બાદ શોભાયાત્રાનું ફરી આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રાનો પ્રારંભ રસાલા કેમ્પ ખાતેથી કરવામાં આવ્યો હતો. આ શોભાયાત્રામાં ભગવાન શંકર, ઝૂલેલાલ ભગવાન, અંબેમા, વિષ્ણુ ભગવાન, રામ લક્ષ્મણ, માતા સીતા, હનુમાનજી અને વાનર સેના, તેની સાથે દેશભક્તિ તેમજ રાવણ, કુંભકર્ણ અને મેઘનાથ જેવા અનેક પાત્રો સાથે શહેરના મુખ્ય માર્ગો ઉપર શોભાયાત્રા ફરી હતી. બાદ જવાહર મેદાન ખાતે શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. બાદ રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પુતળાનું દહન કરી આસુરી શક્તિનો નાશ કરવામાં આવ્યો હતો.
ओ मिस्त्री, ओ मिस्त्री, इधर आजा, इधर आजा, इधर आजा।
ચલો પાછળ આવી જાઓ, ચલો ભાઈ, આવી જાઓ પાછળ, જતા રહેજો.
એ મનસુખભાઈ,
હું અળગ્યો નતો, મેં કીધું એ તો કાપી છે ને.
અરે નહીં કર બાબા, ડીઝલ ડીઝલ
ડીઝલ. હલો પાછળ હવે, હલો પાછળ હવે,
ચલો.
એ સાઈડ में લાજો, પેલા સાઈડ में લાજો.
આ રાવણ દહનનો કાર્યક્રમ છેલ્લા સાઠ વર્ષથી અમારી સિંધી સમાજ કરે છે અને ભવ્ય રીતે ઉજવણી કરે છે. આતશબાજી પછી એને ભવ્ય રીતે રાવણ દહનનો કાર્યક્રમ થાય છે અને આ જે ફંડ હોય એ ટોટલી સિંધી સમાજ પાસેથી લેવામાં આવે છે.
રાજકીય તમામ રાજકીય
આમાં તમા તમામ રાજકીય આગેવાનો અને ધર્મગુરુ, સંતો, મહંતો અત્યારે હાજરી આપશે.
જય જય શ્રી રામ. રાવણ દર હર હંમેશા છેલ્લા પંચાવન વર્ષથી સિંધી સમાજ કરતું આવ્યું છે અને આ વર્ષે પણ મનસુખભાઈ પંજવાણીના નેતૃત્વમાં આ રાવણ દહનનો કાર્યક્રમ સિંધી સમાજે યોજ્યો છે, જેમાં રાવણ, કુંભકર્ણ અને મેઘનાથ અને આતિશબાજી સાથે અને રાજકીય મહેમાનો આપણા મંત્રી શ્રી નીમુબેન બાંભણિયા, અમારા ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ કુમારભાઈ શાહ, મેયર શ્રી ભરતભાઈ બારડ, ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયા, અન્ય આગેવાનો, સિંધી સમાજના આગેવાનો અને સંતો, મહંતો અને પાત્રો બધા અહીંયા ઉપસ્થિત થયા છે અને ભવ્ય શોભાયાત્રા સાથે અમે રાવણ દહન જે આજે અહીંયા કરવામાં આવ્યો છે એનું અત્યારે ઉજવણી કરશું.